નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રીજી વખત વડાપ્રધાન બનશે એનો નિર્ણય એનડીએની બેઠકમાં લેવાઈ ગયો, એના સંસદ સભ્યોની બેઠકમાં લેવાઈ ગયો, એની વાત કરવાના છીએ. અને મોદીજી ક્યારેક કોંગ્રેસ અને બીજા પક્ષોની જે સરકારો હતી એના માટે જે ખીચડી સરકાર એવો શબ્દ પ્રયોગ કરતા હતા, એટલે આપણે પણ મોદીની ખીચડી સરકારમાં સનાતન ધર્મ અને ઇસ્લામ વચ્ચે સુમેળ સધાશે ખરો એ વાત મુખ્ય રીતે આપણે કેન્દ્રમાં રાખીને વાત કરીશું. એક માધાભાઈ પટેલ કરીને આપણા દર્શક છે, લખે છે કે ગુજરાતીને ગુજરાતી પર ગર્વ હોવો જોઈએ. ગુજરાતી સારું કામ કરે તો નિશ્ચિતપણે ગર્વ હોવો જોઈએ, પરંતુ જો ગુજરાતી જુઠ્ઠાણા ઓકતો હોય તો એ પણ કહેવું પડે હો માધાભાઈ. માત્ર ગુજરાતી છે માટે ગર્વ કરવો તો હર્ષદ મહેતાના કૌભાંડ વખતે હર્ષદ મહેતા ઉપર તમે ગર્વ કર્યો જ હશે કદાચ, કે બીજા બધા ગુજરાતીઓએ જે કારનામાઓ કર્યા, હમણાં પેલા જમ્મુ કાશ્મીરમાં જે ખેલ કર્યો નરેન્દ્ર મોદીના ગૃહમંત્રી અમિત શાહના કાર્યાલયના નિર્દેશો મુજબ, એ ભાઈનું પછી શું થયું એના વિશે ગર્વ નહીં કર્યો માધાભાઈ? પ્રશ્ન એ છે કે સાચી વાત અમે કહીએ છીએ કે નહીં એ તમે છે ને રજૂ કરો. અમારી ભૂલ હોય તો તમે જરૂર કહો, પણ અમે એક સંકલ્પ કર્યો છે કે સાચી વાત કહીશું અને તથ્ય આધારિત કહીશું. જ્યાં ભૂલ હશે એ ભૂલ અમે સ્વીકારીશું, અમે અમારી જાતને સુધારવાની કોશિશ કરીશું, પરંતુ અમારે શું બોલવું એ તમારે નક્કી નથી કરવાનું. આ છે ને બહુ સ્પષ્ટ વાત છે. કોના ગુણગાન ગાવા? તમે કદાચ લાભાર્થી હોઈ શકો, તમે ભારતીય જનતા પાર્ટીના સમર્થક હોઈ શકો, તમે કોંગ્રેસના સમર્થક હોઈ શકો, તમને જે અનુકૂળ આવે છે એ જ વાનગી અમારે પીરસવી એવું રખે માનતા. અમે સાચી વાત કહીશું, ટકોરાબંધ વાત કહીશું, અને એ તમને ન ગમે તો તમારી મોજ, ગમે તો તમારી મોજ. આજે જે વાત કરવી છે એ વાત આપણે માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે વાણી વધ્યા છે એની વાત કરવી છે. કેટલી સંસ્કારની વાત એમણે કરી છે. નરેન્દ્ર મોદીનું જુદું જ સ્વરૂપ જોવા મળ્યું છે. આમ તો હિન્દુત્વને નામે એમણે વોટ અંકે કરવાની કોશિશ કરી, રામ મંદિરને નામે, ભગવાન રામના નામે પણ એમણે છે ને વોટ ઉઘરાવવાની કોશિશ કરી જોઈ. દક્ષિણના મંદિરે મંદિરે ફર્યા, પણ કઈ ઉકાળ્યું નહીં. સનાતન ધર્મના સર્વોચ્ચ જે ચાર શંકરાચાર્ય ગણાય એ ચારેય શંકરાચાર્યોએ બહુ સ્પષ્ટ કર્યું હતું કે અધૂરા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ન થઈ શકે. પરંતુ નરેન્દ્ર મોદી જે તોરમાં હતા, એમને ઝાલ્યા જલાય નહીં એવા, અને 400 પાર થઈ ગઈ હોત તો ઝાલ્યા જલાત જ નહીં. પણ મને લાગે છે કુદરતનો એક નિયમ છે કે તમને હરખા રાખે. બહુ ફૂંગર્યા હતા અને જે રીતે મોદી કી ગારંટી, ઉત્તર પ્રદેશમાં યોગીનો તો ફોટો જ નહીં, મોદીનો જ ફોટો. બધે કયા ખરા ભૂપેન્દ્રભાઈ કે પછી યાદવ કે પછી શર્મા, એ કયા ખરા ચીફ મિનિસ્ટરો, દિલ્હીથી રાજ ચાલતું હોય એ રીતે. શું થયું? બહુમતી એ મેળવી શક્યા નહીં. 272 બેઠકો ભારતીય જનતા પાર્ટીને અપાવી ન શક્યા અને છેલ્લા કેટલાય વર્ષોમાં એનડીએ એનડીએ એમણે કર્યું નહોતું અને આજે એમણે એટલી બધી વખત એમના 1.5 કલાકના ભાષણમાં એનડીએ એનડીએ કર્યું કે મને લાગે છે એનડીએ વાળાઓને પણ આફરો ચડી ગયો હશે. એમણે વિપક્ષો ઉપર પ્રહારો કરવાનું તો ચાલુ રાખ્યું, પણ ચહેરા પર નૂર નહોતું. માર્ગદર્શક મંડળમાં જેમને મૂક્યા એ લાલકૃષ્ણ અડવાણી અને ડોક્ટર મુરલી મનોહર જોશી, જેમના ખભે ચડીને એ મોટા થયા, એમને વિવેક ખાતર વંદન કરી આવ્યા, ગલગોટો આપી આવ્યા. રાજનાથસિંહ એ પ્રપોઝ કર્યું એમનું નામ અને નીતિન ગડકરીએ એને સમર્થન આપ્યું અને નેતા પદે એ વરાયા.
આ ખીચડી સરકાર થવાની છે. રવિવારે શપથ લેશે, પણ અત્યારથી જ એમના માટે અપશુકનિયાળ ચર્ચાઓ એમની પાર્ટીમાં અને એનડીએમાં શરૂ થઈ ગઈ છે. ખીચડી સરકાર એ જે કહેતા હતા એ ખીચડી સરકાર હવે એમણે ચલાવવી પડે છે. આમે અગાઉની સરકાર એમની જે હતી એ પણ ખીચડી સરકાર હતી, પરંતુ એમને 303 બેઠકો મળી હતી ભારતીય જનતા પાર્ટીને, એટલે એનડીએમાં કોઈનો અવાજ ન થઈ ઉઠી શકે એવી સ્થિતિ હતી. દાવો કરે છે ભાઈ, ન હમ હારે ધ ન હમ હારે હૈ. અને 4 તારીખ પહેલાનું ને પછીનું એ લોકતંત્રને વિશે એમણે ઘણી બધી વાતો કરી. હમારે સંસ્કાર એસે હૈ કે વિજય કા ઉન્માદ નહીં ગોદ મેં और પરાજય કા ઉપહાસ નહીં. શું ડાયલોગ ડિલિવરી નરેન્દ્ર મોદીની છે! સંસ્કારની વાત કરે છે. જે સંસ્કાર ચૂંટણી પ્રચાર દરમિયાન એમણે ઇન્ડી ગઠબંધનને માટે જુઠ્ઠાણાઓ ફેલાવવા માટે કર્યા, એ આજે સેન્ટ્રલ હોલમાં એનડીએની બેઠકમાં એમના ચહેરો જોવાનો હતો. એ જે ભાષા કરી રહ્યા હતા એ 24 કા જનાદેશ, દેશ કો એનડીએ પર હી ભરોસા હૈ, એની વાત કરી. અને કોંગ્રેસ ને તો 100 બેઠકો પણ ન મળી. ભાઈ ભૂલે છે, 100 બેઠકો થઈ ગઈ હો એમની. 99 + 1 સાંગલીના મેમ્બર ઓફ પાર્લામેન્ટ જે કોંગ્રેસી હતા, અપક્ષ તરીકે ચૂંટણી લડ્યા અને એમના અટેચ મેમ્બર તરીકે, એટલે 100 તો થઈ ગયા, એટલે વિરોધ પક્ષના નેતા તરીકેનું સ્ટેટસ એ આ વખતે મળી ગયું. ભાઈશ્રીએ ઘણું બધું ભાષણ કર્યું, લાંબુ ભાષણ કર્યું. અમે લાંબુ ભાષણ એમનું લાઈવ સાંભળતા હતા અને એમણે કેટલા ઘર કરોડ બનાવ્યા અને કેટલા બનાવવાના છે ને પેલી ગારંટીઓ જે હતી અને એની બધી વાતો બહુ કરી. રવિવારે ભાઈ શપથ લેશે. અમિત શાહનું શું થશે એ હજુ અનિર્ણિત છે. અમિત શાહ એમના પડખામાં નહોતા, એ ખાસા દૂર હતા, કારણ કે અમિત શાહ એમના પર પેલો મરાઠીમાં અમારે એક મણ છે, એટલે કે એક કહેવત છે કે અમિત શાહ यांचा ડોક્યાવર ખાપર ફોડાયचं, એટલે દોષનો ટોપલો હવે બધો અમિત શાહના માથે નાખવો, આવી એક સ્ટ્રેટેજી પણ ભાઈએ બનાવી લીધી હોય.
જે બધા ખેલ કર્યા હતા એ ખેલ હવે કરવાનું એમના માટે બહુ મુશ્કેલ છે. કારણ બહુ સ્પષ્ટ છે. કારણ એવું છે કે નમાઝ પઢનારા નરચંદ્રબાબુ નાયડુ અને ઇફતારની પાર્ટી કરનારા, લાલુ યાદવ સાથે ઇફતાર પાર્ટી કરનારા નીતિશ કુમાર, એમની સાથે હવે એમણે એમનો પનારો પડ્યો છે. અને નરચંદ્રબાબુ નાયડુના સુપુત્ર અને ટીડીપીના નેતા, એમણે તો એક સ્ટેટમેન્ટ પણ કર્યું છે આજે નર લોકેશે કે Muslim reservation in Andhra Pradesh is social justice and not appeasement. આ તુષ્ટિકરણ, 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 આ બધી વાતો જે ભાઈ શ્રી નરેન્દ્ર મોદી અને નરેન્દ્ર મોદીની સેના જે કરતી હતી કે કોંગ્રેસ અને વિપક્ષો તો મુસ્લિમોનું તુષ્ટિકરણ કરે છે, તો હવે કોનું તુષ્ટિકરણ કરશે ભાઈ? હવે નરેન્દ્ર મોદી મંદિરે મંદિરે જશે કે પછી ઇફતાર પાર્ટીઓ કરશે, એ પણ પ્રશ્ન છે. હાજરી આપવી પડશે જક મારીને, સરકાર બચાવવી હશે તો. અને અમે પહેલાથી કહેતા હતા કે મુસ્લિમો જેમણે જવું તું પાકિસ્તાન એ તો જતા રહ્યા. અને સરદાર સાહેબની વાત અમે હંમેશા કોટ કરતા હતા કે હિન્દુ રાષ્ટ્રનો જે સંકલ્પ છે એ પાગલો કા ખ્યાલ હૈ. અને આ દેશ હિન્દુઓનો, મુસ્લિમોનો, ખ્રિસ્તીઓનો, જૈનોનો, શીખોનો, આ દેશમાં વસતા તમામનો છે. અને આ દેશની સંસ્કૃતિ જે છે એ ગંગા જમુની તહેજીબ છે. નરેન્દ્ર મોદી વારાણસીના સાંસદ રહ્યા ત્રણ ત્રણ વખત, ત્રીજી વખત, આ વખતે તો માત્ર 1.5 લાખની બહુમતીથી ચૂંટાયા. અને 3 કલાક તો ભાઈ શ્રી પાછળ હતા, અજય રાય કરતા પાછળ હતા. વડાપ્રધાન માટે અશોભનીય પરિસ્થિતિ હતી. પણ ભારત મેં અંગ્રેજી રાજ એક અદ્ભુત ગ્રંથદ્વય છે, બે ગ્રંથ છે આના, પંડિત સુંદરલાલે લખેલા અને અધિકૃત ઇતિહાસ જે રજૂ થાય છે એમાં, એના પ્રથમ ખંડમાં 101 પાન પર ગંગા જમની તહેજીબની વ્યાખ્યા કરવામાં આવી છે. એ વ્યાખ્યા પણ મારે છે અને આ તબક્કે થોડીક વાંચી લેવી છે. वास्तव में भारत के अंदर उस समय जीवन के प्रत्येक क्षेत्र में एक नई समन्वयात्मक यानी गंगा जमनी सभ्यता का विकास हो रहा था, जो न हिंदू थी, न मुसलमान थी, न वैदिक थी, न बौद्ध थी, बल्कि वह शुद्ध भारतीय थी। इन सब अलग अलग सभ्यताओं को मेल से बनी थी, जो प्राचीन भारतीय सभ्यताओं का अरब और ईरान की विदेशी सभ्यता दोनों के सर्वोच्च गुण लिए हुए थी, पर उन सबसे ऊंची थी। हिंदू अपने प्राचीन जात पात के भेदों, अनेक तरह के देव देवियों की पूजा, आडंबर युक्त कर्मकांड, पुरोहितों के प्रभुत्व, असंख्य अंधविश्वासों और सदियों की संकीर्णता को तिलांजलि दें, मानव समता, एक ईश्वरवाद और प्रेम तथा सदाचार के महत्व की ओर बढ़ते हुए दिखाई दे रहे थे। આ ગંગા જમની તહેજીબ ના સંદર્ભમાં જે પંડિત સુંદરલાલે જે વાત કરી, પંડિત સુંદરલાલ એ ઇતિહાસવિદ તો હતા જ હતા, પણ આઝાદીના સંગ્રામની અંદર પણ એ એમનું મોટું યોગદાન હતું. ગાંધીજીના અનન્ય સાથી હતા, મેમ્બર ઓફ પાર્લામેન્ટ પણ રહ્યા આઝાદી પછી. અને એ પંડિત સુંદરલાલ ગંગા જમની તહેજીબની વાત કરે છે. માનનીય વડાપ્રધાન પણ ક્યારેક ક્યારેક બોલતા હતા ગંગા જમની તહેજીબની વાત. મુસ્લિમો આ દેશની પ્રજા છે. હિન્દુ મુસ્લિમ સહિષ્ણુતાથી રહી શકે છે આ દેશમાં, અનેકતામાં એકતાની વાત છે. પણ મોદીએ જે વિષ ઘોળ્યું છે, યોગીએ જે વિષ ઘોળ્યું છે, 80-20ની જે વાતો કરી છે, એ મને લાગે છે એના દુષ્પરિણામ એ આવતી પેઢીઓએ સહન કરવાના આવશે. આજે ભાઈ શ્રી ઢીલા પડ્યા છે. એવું કહેવાય છે કે નીતિશ કુમારની જેડીયુ અને ચંદ્રબાબુ નાયડુની પાર્ટી ટીડીપી એને તોડી નાખશે. એ બંને વિશે શું કહેતા હતા એની પણ આપણે અગાઉના એપિસોડમાં વાત કરી ગયા છીએ. એના વિડીયો ઉપલબ્ધ છે. નરેન્દ્ર મોદીની બેફામ વાણીના વિડીયો ઉપલબ્ધ છે.
અને હવે જે વાત કરે છે, નરેન્દ્ર મોદી કરતા એ વધારે અનુભવી સિનિયર નેતા છે. નરેન્દ્ર મોદીને એમ લાગે છે કે એમની પાર્ટી તોડી નાખી છે, કારણ કે બહુ પાર્ટીઓ તોડી નાખી એમણે, સામ દામ દંડ ભેદ થકી. ED, CBI, enforcement directorate, CBI, income tax છોડી મૂકીને. અને તમે ગૂગલ કરશો તો તમને છે ને ચંદ્રબાબુ નાયડુનો એ વિડીયો પણ મળશે કે જે કોઈ પણ નેતા, કોઈ પણ પોલિટિશિયને નરેન્દ્ર મોદી કરતા તો સારો એવું એ કહે છે. અને ઈડી, સીબીઆઈ એનો ડર જે બતાવે છે એની પણ ચંદ્રબાબુ નાયડુ વાત કરે છે. અને એ નરેન્દ્ર મોદી હવે કરી નહીં શકે. હમણાં નરેન્દ્ર મોદી સરકારમાં, એટલે કે વિદાય લેતી સરકારમાં જે એમના નાણામંત્રી રહ્યા સીતારમણ, એમના પતિદેવ ડોક્ટર પરાકલ પ્રભાકર બહુ જ જાણીતા, દુનિયામાં જાણીતા ઇકોનોમિસ્ટ છે. એમણે કહ્યું હતું, બહુ પહેલા કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીને બહુમતી નહીં મળે, ત્યારે લોકો હસતા હતા. એક તબક્કે તો એમને ધમકી આપવામાં આવી હતી નરેન્દ્ર મોદીના નિકટવર્તી સૂત્રો તરફથી. પણ આ માણસે જે કહ્યું એ સાચું પડ્યું. અને હજી અંધભક્તોને એમ છે કે નરેન્દ્ર મોદી એ એમના માટે ભગવાન છે, કારણ કે એણે પોતે પોતાને ભગવાન સાબિત કરવાની કોશિશ કરી છે, એના ભક્તોએ ભગવાન સાબિત કરવાની કોશિશ કરી છે. એ અવતારી પુરુષ છે, પરમાત્માએ મોકલાવ્યા છે. હવે બધું હવાઈ ગયું. પરમાત્માએ મોકલાવેલા અવતારી પુરુષ હોય તો એને ચૂંટણી લડવાની ક્યાં જરૂર છે? પણ આ બધા નાટક ચેટક અને ભવાઈઓ એ બધી પતી ગઈ. હવે 240 બેઠકો મળી, 272 બેઠકો મળી હોત તો હજી પણ એમનો દબદબો રહેત કે ભારતીય જનતા પાર્ટીને બહુમતી મળી પોતાની રીતે. આ તો પેલા બીજા પક્ષો ઉપર, પૂંછડિયા ખેલાડીઓ ઉપર એમને નભવો પડે એવા સંજોગો છે. અને નરેન્દ્ર મોદીનો જે રૂઆબ હતો એ રૂઆબ હવે ખતમ થઈ ગયો. એનડીએની બેઠક પહેલા બોલાવી લીધી હતી નેતાઓની, અને આજે તો એમના સંસદ સભ્યો, નવા ચૂંટાયેલા સંસદ સભ્યો એનડીએના જે હતા એમની બેઠક બોલાવી.
અને રવિવારે શપથ લેશે. આ સરકાર કેટલી ચાલશે એના વિશે અત્યારથી રાજકીય ક્ષેત્રની અંદર ચર્ચાઓ થવા માંડી છે અને ચૂંટણી વહેલી આવશે, લોકસભાની ચૂંટણી વહેલી આવશે એવી પણ ચર્ચા શરૂ થઈ ગઈ છે. કારણ કે આ વિરોધાભાસી પાર્ટીઓનો શંભુ મેળો છે. એમનો કોમન મિનિમમ પ્રોગ્રામ નથી. એક પાર્ટી છે જે મુસ્લિમ અનામતની સમર્થક છે, બીજી પાર્ટી જે છે મુખ્ય પાર્ટી છે ભારતીય જનતા પાર્ટી, એ મુસ્લિમોની વિરોધી પાર્ટી છે. અને આખો 2024ની ચૂંટણીનો પ્રચાર નરેન્દ્ર મોદીએ મુસ્લિમ વિરોધ પર કર્યો. કોંગ્રેસના મેનિફેસ્ટોમાં મુસ્લિમ શબ્દ નથી, પણ નરેન્દ્ર મોદીએ એમાં મુસ્લિમ લીગ જોયું, ઝીણાનું મુસ્લિમ લીગ, જેની સાથે નરેન્દ્ર મોદીના વૈચારિક પૂર્વજો એમના સંબંધ હતા, અંગ્રેજોની સાથે એમના સંબંધ હતા. સાવરકર અને ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી એમણે ઝીણાની મુસ્લિમ લીગ સાથે ત્રણ ત્રણ પ્રાંતોની અંદર સંયુક્ત સરકારો ચલાવી છે, અંગ્રેજોની કૃપાથી, અંગ્રેજોની કુર્નિશ બજાવીને. અને એ લોકો કહે છે, એ રાષ્ટ્રવાદની વાતો કરે છે, રાષ્ટ્રભક્તિની વાતો કરે છે. અમે જ્યારે સત્ય કહીએ છીએ ત્યારે કે તમે કોંગ્રેસી છો. ભાઈ, કોંગ્રેસ આ પક્ષ, આ રાષ્ટ્રની પાર્ટી નથી. આઝાદીની લડતમાં કોંગ્રેસ નહોતી, મહાત્મા ગાંધી કોંગ્રેસમાં નહોતા, સરદાર વલ્લભભાઈ પટેલ કોંગ્રેસમાં નહોતા, પંડિત જવાહરલાલ નહેરુ કોંગ્રેસમાં નહોતા. અમે તો કોઈ પક્ષમાં છીએ નહીં. અમે રાજકીય પક્ષમાં, આ પક્ષ કે પેલા પક્ષમાં પણ નથી. પણ સાચી વાત કહીએ ત્યારે મરચું લાગે છે કેટલાક અંધભક્તોને. એની અમે બહુ પરવા કરતા નથી, કારણ કે સત્યમ અપી પ્રિયમ બ્રુયાત એવી ભાષા અમને બહુ ફાવતી નથી. કારણ કે સાચું પણ ગળચટ્યું સાચું બોલો એ નહીં, અમે તો કડવી વાત હશે તો પણ છે સાચી વાત કરીશું અને કડવી વાત હશે તો પણ સાચી સાંભળીશું. સભ્ય ભાષામાં લખાયેલી કોમેન્ટ્સ ધારો કે અમારી વાતની ટીકા કરનારી હોય તો પણ અમે ડિલીટ કરતા નથી કે બ્લોક નથી કરતા, પણ અસંસ્કારી ભાષામાં લખાયેલી કોમેન્ટ અમારે ડિલીટ કરવી પડે કે વ્યુઅરને બ્લોક કરવો પડે.
અમને એમ છે કે આપણા દર્શકો જે છે એમાં આવા જૂજ પ્રમાણમાં અંધભક્તો છે, બાકીના બુદ્ધિનો ઉપયોગ કરનારા છે. અને બુદ્ધિનો ઉપયોગ કરનારા એટલે જે ડોક્ટરો હોય કે વકીલો હોય કે બહુ ભણેલા હોય એ બધા છે ને અંધભક્ત ન હોઈ શકે એવું માનવાને કોઈ કારણ નથી. અને કાં તો સ્વાર્થ હોય, જે લોકોને લાભાર્થી થવું છે, સરકારના લાભાર્થી રહેવું છે, કાં મફત રાશન મેળવવું છે, એવા લોકો એ ખાનગીમાં તો કહેશે. ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા નેતાઓ મને ખાનગીમાં કહે છે અસલિયત શું ચાલી રહી છે કે ભાઈ વિશે પણ જાહેરમાં કહેવાની હિંમત નથી, કારણ કે ગરાસ લૂંટાઈ જાય. નિર્વીર્ય પ્રજા પાકી રહી છે એની આપણને ચિંતા છે. ગાંધીએ કહ્યું હતું કે ડરો મત. ગાંધી એટલે રાહુલ ગાંધીએ મહાત્મા ગાંધીની પાસેથી જે પ્રેરણા લઈને એ વાક્ય કહે છે. અને ગાંધીવાદી સંસ્થાઓના સંચાલકો એ સ્પાઇનલેસ ક્રીચર્સ છે, કરોડરજ્જુ વગરના માણસો છે. એમને ગાંધીનું નામ લેવાનો અધિકાર નથી એવું અમે માનીએ છીએ. ગાંધીની ઇજ્જત છડે ચોક લૂંટાતી હોય, ગોડસેવાદીઓ હાવી થતા હોય અને આ લોકો મૂક પ્રેક્ષક બનીને બેઠા હોય અથવા સ્વાર્થમાં અંધ હોય, એવા અમે જ્યારે જોઈએ છીએ ત્યારે અમારો દિલ કકડી ઉઠે છે અને એ વેદનામાંથી આ વાણી નીકળે છે. અપેક્ષા એ કરીએ કે આ દેશની પ્રજા સત્વશીલ બને. આ દેશની પ્રજા એ ચુકાદો જે આપ્યો છે આ વખતે લોકશાહી અને બંધારણનું રક્ષણ કરનારો ચુકાદો છે, વિપક્ષને મજબૂત કરનારો ચુકાદો છે. આપણે કહ્યું હતું કે સત્તામાં કોઈ પણ આવે આપણને કોઈ ફરક નથી પડતો, પણ બંધારણ બચવું જોઈએ, માત્ર નાટક ચેટકથી નહીં. લોકશાહી બચવી જોઈએ, સાચા અર્થમાં લોકશાહી બચવી જોઈએ. ભાઈશ્રીએ આજે ઈવીએમ ઉપર ઘણું બધું કહ્યું. નરેન્દ્ર મોદી કદાચ ભૂલી જાય છે કે 2009-10 ની અંદર ભારતીય જનતા પાર્ટી હતી જે ઈવીએમ નો જાહેરમાં વિરોધ કરતી હતી.
કોંગ્રેસના મેનિફેસ્ટોમાં તો ઈવીએમ નો વિરોધ છે જ નહીં. ચૂંટણીની વ્યવસ્થાને ફૂલપ્રૂફ બનાવવાની જ વાત છે, પણ ઈવીએમ ને કારણે ડેમોક્રેસી એટ રિસ્ક, ડેમોક્રેસી, લોકશાહી ખતમ થઈ જશે એવું કહેનાર નરેન્દ્ર મોદીની પાર્ટીના નેતાઓ હતા, બધા નેતાઓ હતા. તમે ગૂગલ કરશો તો હજુ ડેમોક્રેસી એટ રિસ્ક નરસિમ્હાની બુક મળશે, જેને નરેન્દ્ર મોદીએ રાજ્યસભાનો મેમ્બર બનાવ્યો. અને આ ચંદ્રબાબુ નાયડુ અને લાલકૃષ્ણ અડવાણી એ બંને જણાની પ્રસ્તાવના સાથે એ પુસ્તકમાં ઈવીએમ નો વિરોધ કરાયો છે અને અમેરિકાના નિષ્ણાતો એ ઈવીએમ નો વિરોધ કરે છે, એ પણ એમાં આમેજ છે. આધાર કાર્ડ નો ભાઈ વિરોધ કરી રહ્યા હતા અને કહે છે કે આ લોકો વિરોધ કરી રહ્યા છે. જીએસટી નો આ ભાઈ વિરોધ કરી રહ્યા હતા ને, એટલે જેનો જેનો એમણે વિરોધ કર્યો એનો એનો એ અમલ કરે છે અને એ જુઠ્ઠાણા પછી ઓકે છે અને આ દેશની પ્રજા એ સાંભળી લે છે. મુશ્કેલી એ છે અને એટલા માટે જ અમે કહીએ છીએ, જાગો જાગો અને જાગતા રહેજો, નહીં તો તમારી લોકશાહી લૂંટાઈ જશે. દેશના હિતનું રક્ષણ થાય એ જવાબદારી એ આપણી બધાયની છે. અને એટલે જ આ ખીચડી સરકાર એ ધર્મને નામે લડાવી ન મારે, હિન્દુ મુસ્લિમમાં સતત રમમાણ રહી 10 વર્ષ સુધી, જે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી સરકાર જેને આફરો ચડી ગયો તો સત્તાનો, એ આ વખતે જરા છાકટા થતા અટકી ગયા છે. કંટ્રોલ કર્યા છે પ્રજાએ એમને, અને એ સર્વથા યોગ્ય છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. અને તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને તમે તો નિશ્ચિતપણે બુદ્ધિનો ઉપયોગ કરીને અમારી વાતને સમજવાના છો, એને પ્રસારિત કરવાના છો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં કહેવાના છો, એની મને ગળા સુધી ખાતરી છે, કારણ કે તમે બુદ્ધિનો ઉપયોગ કરી રહ્યા છો. આપણા દર્શકોને હું સલામ કરું છું કે આપણા સબસ્ક્રાઇબર દર્શકો એ સતત વધતા જાય છે. નમસ્કાર.